જય સીતરામા મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે સીતા માતાની સંપૂર્ણ વ્રતકથા સાંભળીશું, જે સાંભળવાથી સાંભળનારના બાળકો ઉપર આવતી તમામ મુસીબતો ટળી જાય છે. તો મિત્રો, શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારને સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી નહાવું તથા આખો દિવસ ટાઢું ખાવું જોઈએ. આ દિવસે ચૂલો સળગાવવો જોઈએ નહીં. ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કરવામાં આવે છે. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, ચાલો આ વ્રત કથા શરૂ કરીએ. પરંતુ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલ પર નવા હો તો આવા જ માહિતીપ્રદ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, એક ગામમાં દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી. બંને વહુઓ ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાળુ હતી, જ્યારે નાની વહુ ભલી, ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધતી હતી, એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં તેને ઊંઘ આવી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળા માતા ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું, શીતળા માતાના શરીરે ઠંડક લાગવાને બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેણે નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયેલ હતું. નાની વહુ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર સીતા માતાએ તેને શ્રાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુમાએ સાંત્વન આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈ પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. બાળકને ટોપલામાં નાખી નાની વહુ નીકળી પડી. રસ્તામાં બે તલાવડીઓ તેણે જોઈ. બંને તલાવડી પાણીથી છલોછલ હતી, પણ તેનું પાણી કોઈ પીતું ન હતું. જે પણ પીએ તે તરત જ મૃત્યુ પામતું હતું. નાની વહુએ જોઈ તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કીધું, હું સીતા માતા પાસે જાઉં છું, એક શ્રાપના નિવારણ માટે જાઉં છું. તલાવડીઓએ કહ્યું કે બહેન, અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પણ પીતું નથી અને પાણી પીવે તો તરત જ મૃત્યુ પામે છે. અમારા શ્રાપનું નિવારણ પણ પૂછતા આવજો. નાની વહુ ત્યાંથી આગળ વધી. રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની ડોકમાં એક ઘંટડી લટકતી હતી અને બંને લડતા હતા. નાની વહુએ જોઈને બંને આખલાએ પૂછ્યું કે બહેન, તું ક્યાં જાય છે?
તે વહુએ કીધું, હું મારા શ્રાપના નિવારણ માટે શીતળા માતા પાસે જાઉં છું. આખલાઓએ કહ્યું, અમે એવા શું પાપ કર્યા હશે કે અમે સદાય માટે લડતા રહીએ છીએ? તું અમારા શ્રાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની વહુ આગળ વધી. થોડે દૂર તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના વાળને ખંજવાળતા બેઠા હતા. વહુ જોઈને ડોશીમા બોલ્યા કે બહેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપને. વહુ દયાળુ હતી, તેને ઉતાવળ હતી છતાં પણ છોકરાને ડોશીમા ખોળામાં મૂકી જુઓ વીણવા બેસી ગઈ. થોડીવારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલ છોકરો સજીવ થઈ ઉઠ્યો. બહુ આશ્ચર્ય પામી તે જાણી ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તે તેના પગે પડી ગઈ. વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું. શીતળા માતા બોલ્યા કે પૂર્વજન્મમાં આ બંને તલાવડીઓ શોક્ય હતી અને રોજ ઝઘડતી કરતી હતી. કોઈ જો શાક કે છાશ આપે નહીં અને પાણી નાખીને આપે, આથી એમનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શ્રાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળા માતા બોલ્યા કે ગયા જન્મમાં બેઉ દેરાણી જેઠાણી હતી. તેઓ એટલી બધી ઈર્ષ્યાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી નહીં. આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગળામાં ઘંટડી પડ છે. તું આ ઘંટડીના પડને છોડી દેજે, એમના પાપ દૂર થઈ જશે. નાની વહુ ખુશીથી શીતળા માતાના આશીર્વાદ લઈ છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ એમની ડોકમાંથી ઘંટડી છોડી નાખી. તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પાસે બહુ આવી. તેના શ્રાપના નિવારણ માટે પાણી પીધું. પછી બધા તેનું પાણી પીવા લાગ્યા. ઘરે આવતી તેને સાસુમાને બધી વાત કરી. તેને જેઠાણી પણ તેની ઈર્ષ્યા થઈ. બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી રહી હતી ત્યારે જેઠાણીએ થયું કે હું પણ દેરાણી જેવું કરીશ, આથી મને શીતળા માતા દર્શન આપશે. તે રાત્રે ચૂલો સળગાવ્યો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળા માતા પાછા ફરે છે. મોટી વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી તેનું શરીર દાઝી ગયું. તેમણે શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળજો તેવું એનું પેટ બળજો. સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવમાં દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટી ખુશ થઈ અને તે પણ દેરાણી જેમ છોકરાને ટોપલામાં લઈને ચાલી નીકળી. રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન, ક્યાં જાઓ છો? જેઠાણીએ મોં મચકોડાવતું કહ્યું, તારે શું પંચાત છે? જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે? હું શીતળા માતાને મળવા જાઉં છું.
તલાવડીએ કહ્યું કે બહેન, અમારું એક કામ કરતા આવજો ને, પણ જેઠાણીએ તો તરત જ ના પાડી દીધી. આગળ તેને બે આખલા મળ્યા તો જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી. આગળ જતાં ઝાડની નીચે ડોશીમા સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા. તેણે આ જેઠાણીનું માથું જોઈ આપવાનું કહ્યું. તેને ગુસ્સે થઈને ના પાડી અને કહ્યું કે હું નવરી છું, હું તારું માથું ખંજવાળે કરું, જોતી નથી મારો દીકરો મરી ગયો છે. જેઠાણી આખો દિવસ રખડતી પણ તેને શીતળા માતા ક્યાંય ન મળ્યા. આથી તે રડતી રડતી ઘરે આવી. હે શીતળા માતા, જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો. મિત્રો, આ વ્રત કથા તમને કેવી લાગી કોમેન્ટ કરીને અમને જરૂર કહેજો. આભાર. મળીએ ફરીથી નવા વિડીયોમાં. જય મા શીતળા.